ઘરમાં ગરીબી આવવા પાછળ જવાબદાર છે આ કારણો. તમે કરી રહ્યા હોવ ભૂલ, તો જલ્દીથી સુધારી લો. સનાતન ધર્મમાં જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર પર મોટી સંખ્યામાં લોકો તેના પર વિશ્વાસ કરે છે. જેઓ તેને અનુસરતા નથી, તેમને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ તમને ગરીબી તરફ પણ લઈ જઈ શકે છે. તો ચાલો જાણીએ ઘરમાં ગરીબીના 5 કારણો. સનાતન ધર્મમાં જ્યોતિષ અને વાસ્તુનું ઘણું મહત્વ છે. આપણા જીવનમાં આવવા વાળી ઘણી સમસ્યા અને સંકટોનું કારણ વાસ્તુ દોષ પણ હોઈ શકે છે. શાસ્ત્રોમાં આના નિયમ જણાવવામાં આવ્યા છે, જેનું પાલન કરવાથી વાસ્તુ દોષને મટાડી શકાય છે. ઘણી વખત લોકો એવી ભૂલ કરી બેસે છે જેના કારણે માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે અને એમણે આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે. આ ભૂલો અંગે જણાવી રહ્યા છે ઉન્નાવના જ્યોતિષ ઋષિકાંત મિશ્ર શાસ્ત્રી. ગરીબી આવવાના 5 કારણ. બ્રહ્મ મુહૂર્તમાં ન ઉઠવું. જ્યોતિષ સૂર્યોદયના સમયે કે તે પહેલા ઉઠવું શુભ માનવામાં આવે છે. તેનાથી સકારાત્મક ઉર્જા આવે છે. માનવામાં આવે છે કે સૂર્યોદય પછી જાગવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. તૂટેલા ચપ્પલ ઘરમાં રાખવા. ઘરમાં તૂટેલા ચપ્પલ રાખવા અશુભ માનવામાં આવે છે. સાથે જ ઘરમાં ફાટેલા અને જૂના કપડાં ન રાખવા. તેનાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. તેમને કોઈને દાન કરો અથવા તેનો યોગ્ય રીતે નિકાલ કરો. ઘરમાં પાણી ટપકવું. ઘરમાં નળ કે ટાંકીમાંથી પાણી ટપકવું શુભ માનવામાં આવતું નથી, જેના કારણે ઘરને આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. આ સિવાય ખરાબ ઇલેક્ટ્રોનિક વસ્તુઓ ઘરની અંદર ન રાખવી જોઈએ. માનવામાં આવે છે કે આનાથી આર્થિક નુકસાન થાય છે. પૂજા ન કરવી. હિન્દુ ધર્મમાં પૂજા, જપ અને ઉપવાસને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. પરંતુ જો તમે ઘરમાં પૂજા અને વ્રત ન કરો તો દેવી લક્ષ્મી નારાજ થાય છે, જેના કારણે આર્થિક સંકટના કારણે ગરીબીનો સામનો કરવો પડી શકે છે. ગુરુવારે વાળ કાપવા. ગુરુવાર અને એકાદશીના દિવસે ઘણા લોકો વાળ અને નખ કાપે છે, પરંતુ વાસ્તુશાસ્ત્રમાં આમ કરવું અશુભ માનવામાં આવે છે. આ કારણે દેવી લક્ષ્મી નારાજ થાય છે અને વ્યક્તિના ઘરમાં આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. અમારી ચેનલ પર નવા મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો છેલ્લે સુધી જવા બદલ આભાર.